નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, શાળામાં સિનિયોરિટીને લઈને આચાર્યનો charge આપવામાં આવતો હોય છે, ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારીશ્રી દ્વારા બે હજાર ચોવીસનો છઠ્ઠા મહિનામાં નવો પરિપત્ર કરી દેવામાં આવ્યો છે, જે આચાર્યના ચાર્જને લઈને છે. જેમાં કહેવામાં આવ્યું છે કે વિષય સિનિયોરિટી મુજબ આચાર્યનો charge આપવા બાબત ફક્ત શાળામાં આચાર્યના ચાર્જના હેતુ માટે જિલ્લા ફેરથી આવેલ શિક્ષકોની પણ ખાતામાં દાખલ તારીખ જ ધ્યાને લઈ આચાર્યનો charge આપવાનો રહેશે. જ્યારે શિક્ષકોની ખાતામાં દાખલ તારીખ એક સરખી હોય, સેવા અને શિસ્ત વિષયક પગલાં લેવાની ફરજ ફરજ પડશે. મિત્રો, આપણે જે આ પરિપત્ર જોયો તે તારીખ દસ છ બે હજાર ચોવીસનો હતો. હવે ત્રણ જ દિવસમાં ત્યારબાદ તે પરિપત્ર રદ કરવામાં આવેલો હતો અને નવો પરિપત્ર તારીખ તેર છ બે હજાર ચોવીસના રોજ કરવામાં આવેલો હતો. તે તમારી સામે આવી રહ્યો છે, જે જિલ્લા પંચાયત રાજકોટ દ્વારા કરવામાં આવેલો હતો, જેમાં વિષય છે સિનિયોરિટી મુજબ આચાર્યના charge બાબતનો સુધારા પત્ર, જેમાં કહેવામાં આવ્યું છે કે અત્રેની કચેરીના ઉક્ત સંદર્ભ એક મુજબના, એટલે કે તારીખ દસ છ બે હજાર ચોવીસના રોજ જે પરિપત્ર કરવામાં આવેલો હતો તે પરિપત્રથી રાજકોટ જિલ્લા શિક્ષણ સમિતિ હસ્તકની પ્રાથમિક શાળાઓમાં શાળાના આચાર્યના charge સોંપવા અંગેની સૂચનાઓ પરિપત્રિત કરવામાં આવેલ હતી. જેમાં સૂચના નંબર ત્રણમાં ફક્ત શાળાના આચાર્યના ચાર્જના હેતુ માટે જિલ્લા ફેરથી આવેલ શિક્ષકોની પણ ખાતામાં દાખલ તારીખ જ ધ્યાને લઈ આચાર્યનો charge સોંપવાનો રહેશે એ મુજબની સૂચના આપવામાં આવેલ હતી. પરંતુ સબબ ઉક્ત સંદર્ભ બે મુજબના ઠરાવની ક્રમ નંબર છ મુજબની જોગવાઈ અનુસાર ઓગણીસો સિત્તેર પછી અન્ય જિલ્લામાં ગયેલ શિક્ષકો જે તારીખે અન્ય જિલ્લાની નોકરીમાં જોડાય તે વર્ષમાં ભરતી થયેલ શિક્ષકોની સિનિયોરિટી યાદીમાં છેલ્લો રહેશે. જે ધ્યાને લઈ અત્રેના સંદર્ભ એક મુજબના પત્રમાં સૂચના ક્રમ નંબર ત્રણમાં નીચે મુજબનો સુધારો કરવામાં આવે છે. આચાર્યના ચાર્જના હેતુ માટે જિલ્લા ફેરથી આવેલ શિક્ષકોની જિલ્લામાં દાખલ તારીખ ધ્યાને લઈ શાળાના આચાર્યનો charge આપવાનો રહેશે. તેવો જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી, જિલ્લા પંચાયત રાજકોટ દ્વારા જે નવો પરિપત્ર, જે સુધારા પત્ર છે તે બહાર પાડ્યો હતો તે આપણે જોયો. આજનો વીડિયો હતો એ આ અપડેટ લઈને હતો. તો વીડિયો હતો એ કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કે તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.